પાંચ હજાર બસો ચુમ્માલીસ વર્ષ પહેલાં આ ધરતી પર કૃષ્ણ અવતરિત થયા હતા. સમયની સાથે ઘણું બધું વહી જતું હોય છે, બસ એ જ રહી જાય છે જે સનાતન સત્ય હોય છે, જેમાં દંભ, પ્રપંચ, કપટ, અસત્યની મિલાવટ નથી હોતી, કોઈ બનાવટ નથી હોતી અને જે હજારો વર્ષો પછી પણ પ્રેરણાનો સ્ત્રોત બની રહે છે. એટલે જ કૃષ્ણ રહી ગયા. ન માત્ર રહી ગયા પણ વધુ ને વધુ પ્રાસંગિક બનતા ગયા. One and only complete man on this earth is Lord Krishna. સમગ્ર પ્રકૃતિમાં પૂર્ણ પુરુષોત્તમ કેવળ એક જ થયા, જેને બાળપણ વિતાવ્યું તો એવું કે આજે પણ હરેક માયાના દીકરાને લાડથી કાનો કહે છે. જેણે યુવાનીને એવી જીવી બતાવી કે જે જાણી લે ને એનામાં સાગરને પણ સૂકવી નાખવાની હિંમત આવી જાય. યુદ્ધ રચાયું તો એવું કે પાંચ પાંડવોને સંસારની સૌથી શક્તિશાળી આઠ અક્ષૌહિણી સેના સામે વિજયી બનાવી દીધા અને જ્ઞાન આપ્યું તો ભગવદ્ ગીતા જેવું, જેના પર હજાર નોબલ પારિતોષિક પણ કુરબાન કરી શકાય. શું કહેવું એ નટખટ નંદ કિશોર માટે? એક જ ગાળ પર માથું ધડથી અલગ કરવાની શક્તિ હોવા છતાં નવ્વાણું ગાળ શાંતિથી સાંભળવાની ધીરજ અને શાલીનતા હોય તો એ કૃષ્ણ છે. સુદર્શન જેવું શસ્ત્ર હોવા છતાં જે વાંસળીથી ઓળખાય અને મુરલીધર નામ પણ ધારણ કરે તો એ કૃષ્ણ છે. દ્વારકા જેવી સુવર્ણ નગરી હોય, અત્યંત જાહો જલાલી અને વૈભવ હોવા છતાં જેનો પરમ મિત્ર સુદામા હોય તો એ કૃષ્ણ છે. મૃત્યુની ફેણ પર હોવા છતાં જે આનંદથી નાચી શકે એવું શીલ હોય તો એ કૃષ્ણ છે. સર્વસમર્થ અને પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં પોતાના સખાનો સારથી બની શકે તેવી સાદગી હોય તો એ કૃષ્ણ છે. પ્રજાના કલ્યાણ માટે જે રણ છોડીને ભાગી જાય અને રણછોડ કહેલાવવાની હિંમત રાખતો હોય તો એ કૃષ્ણ છે. માટીનું ઢેફું મોંમાં મૂકીને મા યશોદાને ચૌદ ભુવનના દર્શન કરાવનાર, ગોપીઓના હાથે દોરડે બંધાઈ જાય એટલો સહજ હોય તો એ કૃષ્ણ છે. એક નાના કપડાના બદલામાં આ દેશની સતીના હજાર ચીર પૂરવા દોડતો આવે એટલો ભક્ત વત્સલ હોય તો એ દેવકી નંદન શ્રી કૃષ્ણ છે. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.